લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એવા સંજયભાઈ, પૂર્વ પ્રમુખ એવા તારાબેન, તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી, તમામ શાખા અધિકારીશ્રીઓ, તલાટીશ્રીઓ, સરપંચશ્રીઓ, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ. આજના આ કાર્યક્રમમાં ગઈકાલે મને એક પત્ર મળ્યો અને સવારે ડીઆરડીના એક કર્મચારી સાથે પણ ચર્ચા થઈ અને ટીડીઓ દિવ્યેશભાઈ સાથે પણ વાત થઈ. તો મને એવું હતું, જે રીતના ટીડીઓ શ્રીએ કીધું કે આખી કાયાપલટ થઈ જવાની છે આ રિક્ષાઓ લઈ જવાથી, ડેડિયાપાડાની આખી કાયાપલટ થઈ જવાની છે, ગંદકી દૂર થઈ જવાની છે. તો મને એવું હતું કે ઈ રિક્ષા એટલે કોઈ મોટું એવું કોઈ સાધન હશે કે જે સાધનના વિતરણમાં અમને ધારાસભ્યને બી બોલાવ્યા છે અને સાંસદ સાહેબને બી બોલાવ્યા છે. હવે અહીંયા આવીને જોયું તો નાની છકડી છે. હવે છકડીને સરપંચ લઈ તો જશે, ચાલો અમારા માન સન્માન તમારા બધાનો આગ્રહ છે, એ છકડીને લઈ તો જશે, પણ એ છકડીને લઈને ફરશે કોણ? બરાબર છે? બજેટ કેટલું છે ભાઈ? કોણ છે એના નિયામકમાંથી કોણ આવ્યા છે? ડીઆરડી નિયામકના કોઈ છે? મને જણાવશે આનું બજેટ કેટલું છે? કોણે આ પૂરું પાડ્યું છે ભાઈ? એજન્સી કોણ છે? આ તમારા મર્યાદામાં નથી. હું તમને જવાબદાર નથી માનતો, ટીડીઓ શ્રીને પણ નથી માનતો, તમારા સ્ટાફને પણ નથી માનતો, પણ જેણે પણ આ કર્યું છે ખૂબ ગંભીર બાબત છે. આખા ટ્રાઇબલ વિસ્તારમાં આ છકડીઓ આપીને જે કરોડોનું કૌભાંડ કર્યું છે ને, એ અમે ચલાવવાના નથી. એ તમારા પર હું દોષનો ટોપલો નથી ઠેરવતો, પણ આટલી બધી સરકાર શ્રી આપણા વિકાસ માટે ગ્રાન્ટ ફાળવતી હોય, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર આદિવાસી વિસ્તારોમાં સ્વચ્છતા જળવાય એના માટે આટલું બધું બજેટ ફાળવ્યું છે અને તમે આટલી અમથી છકડી અમને આપવા માટે બોલાવો છો. કોણ છે જવાબદાર ભાઈ? કેટલું એસ્ટિમેટ છે જણાવો મને. ડીઆરડી વાળા નિયામકમાંથી કોઈ આવ્યું છે? આ છકડીને કોણ ચલાવવાનું? સરપંચ ચલાવવાના? સરપંચના માથે શું કામ પાડો છો ભાઈ? સરપંચ કચરો લેવા ઘરે ઘરે જવાના છે? કોઈ ડ્રાઈવર મૂકશે એટલે પગાર કોણ આપશે? કચરો કોણ ઠારવા જવાનો છે? આ છકડી લઈને કોણ ફરવાનું છે? બતાવો મને. આખા ટ્રાઇબલ વિસ્તારમાં કરોડોનું કૌભાંડ કર્યું છે. જેણે પણ કર્યું હોય, ગુજરાત સરકારના સેક્રેટરીએ કર્યું હોય કે નર્મદાના નિયામકે કર્યું હોય કે ડીડીઓએ કર્યું હોય, છોડવામાં નહીં આવશે. હું તમને તમારા પર, તમે નાના માણસો, ટીડીઓની હાથની વાત બી નથી, તમારા હાથની વાત બી નથી. બતાવો મને કોણે એસ્ટિમેટ બનાવ્યું ને આ કોણે સજેસ્ટ કર્યું આ રિક્ષાની છકડીને? આ છકડીને અમારે કાં લઈ ફરવાની છે? આધુનિક યુગમાં, ડિજિટલ યુગમાં તમે આ છકડીઓ આપીને અમને બાપુ બનાવવા આવ્યા છો. વર્ષો પહેલા રણજીત સિંહ ડીડીઓ હતા, એમણે ભારત સરકારને ખોટો રિપોર્ટ કર્યો કે નર્મદા જિલ્લો શૌચમુક્ત જિલ્લો થઈ ગયો, 100% શૌચાલયો બની ગયા, જાહેર શૌચાલયો બની ગયા અને એવોર્ડ લઈને આવ્યા દિલ્હી જઈને. આવી રીતના બાપુ હવે બનવાના.
નથી. અમે સાંસદ સાહેબ અહીંયા બેઠા છે, હું બેઠો છું. કાલે ઉઠીને અમે વિતરણ કરીને અહીંયા ફોટા પડાવવા જઈએ ને છકડી ત્યાં પડી રહે, એટલે અમારા પર માછલા ધોવાવાના છે. લોકો અમને પૂછે, અમારે જવાબ આપવાના છે. કેટલું એસ્ટિમેટ હતું ભાઈ, બતાવો તો ખરા. અમને તો બોલાવી લીધા છે, કોઈ મીડિયા વાળા અમને પૂછે તો અમારે શું જવાબ આપવાના ભાઈ? ડીઆરડી વાળા ભાઈ, ટીડીઓ શ્રી, કેટલું એસ્ટિમેટ હતું આ છકડીનું, બતાવો. હે? 3,10,000માં છકડી કેટલાની આવે બતાવો, લઈ આપો. અહીંયા બાજુમાં શોરૂમ છે એનો, લઈ આપો આ છકડી વાળા. 3,10,000માં છોટા હાથી આવે છે, છોટા હાથી આવે છે. આખા ગામનો કચરો લઈ નીકળે. આ છકડીને લઈને કોણ ફરવાનું? ડીઝલ કોણ નાખવાનું? સર્વિસ કોણ કરાવવાનું? એટલે આવી રીતના બાપુ નહીં બનાવો તમે. આજે છે ને રિપોર્ટ કરો, જે પણ એજન્સી હોય એના પર કાર્યવાહી કરવી થવી જોઈએ. અમે પછી જોજો, જિલ્લા સંકલનમાં બી હું લેમ છું, હું ગુજરાત સરકારમાં બી લખું છું. આખા ટ્રાઇબલમાં આ ધંધા કર્યા છે તમે. નર્મદામાં 100 રિક્ષા આપી છે, 100 રિક્ષાના 3 કરોડથી વધારે તમે ખર્ચા કર્યા, તો આ છકડીઓ અમારે લઈ જઈને શોભાના ગાંઠિયા મૂકવાની છે? આ છકડીઓ લઈને જવાના છે? એટલે આ બિલકુલ ચાલે નહીં. જે બી એજન્સી હોય, ગમે એવો ખમીરપંથી હોય, બોલાવો. હું તો આ વિતરણ નથી કરવાનો ભાઈ, હું જાઉં છું, હું વિરોધ કરું છું. આ છકડીને કોણ લઈ જવાનું? અમારો સરપંચ આવ્યો, એને બી કેમ ભાઈ લઈ નહીં આવતો? લઈ આવે તો તારા ઘરે જ મૂકજે, તમારા ઘરે મૂકો. આને ગામમાં કોણ ફેરવશે? તો પછી યાર આવી મજાક કરવાની? છોટા 3 લાખમાં તો છોટા હાથી આવે છે. આ 1.5 લાખની જે છકડી અમને આપી દેવાના તમે. એટલે હું આ કાર્યક્રમ આવું નહીં ચાલે. આ તો સાંસદ સાહેબ પોતે આવવાના હતા, બધાએ આગ્રહ કર્યો એટલે હું આવ્યો છું. મારો આ રિક્ષાનો મારો વિરોધ છે ભાઈ. ડીઆરડી વાળા આવી છકડીઓ આપીને કાલે ઉઠીને સરપંચ પર માથલા ધોવાવાના, એને મેન્ટેનન્સ ક્યાંથી કરાવવાના? તમે કન્ટિન્જન્સી તો પાસ નથી કરતા. નલ સે જલ આખું ઊભું છે, એજન્સીઓને બધાને કામો આપી દીધા અને હવે સરપંચના માથે પાડે કે સરપંચ મેન્ટેનન્સ કરશે, એ બિચારો ક્યાંથી કરવાનો છે? એટલે હું વધારે નથી કહેતો. ગુજરાત સરકાર, ભારત સરકાર ખૂબ જ ગંભીર છે. લોકોનું ઉત્થાન થાય, વિકાસ થાય. અમે ગૃહમાં બેસીએ છીએ, અમને ખબર છે સરકાર ખૂબ સારા પ્રયાસો કરે છે, આટલું મોટું બજેટ આવે છે, પણ આદિવાસી વિસ્તારમાં જાણે કોઈ ધ્યાન જ નહીં આપતું હોય. ગમે તે ગમે તે બિનજરૂરી યોજનાઓ તમે અહીંયા લાવીને મૂકી દો, અમને બોલાવીને વિતરણ કરાવી દે, ગામમાં જઈને પડી રહી છે. આગળ ટ્રેક્ટરો આપ્યા હતા, એમ જ પડી રહેલા છે. કોઈ મેન્ટેનન્સ કરવાવાળું ડ્રાઈવર હોય તો કોઈ ચલાવવાનું ને. એ ટ્રેક્ટરો સરપંચ થોડો ગામમાં લઈને ફરવાનો. એટલે એની નિભાવણી કોણ કરશે, એનું સમારકામ કોણ કરશે, એની બી વાત કરો. એનું ડીઝલ કોણ ભરશે, એની બી વાત કરો. ને આ છકડી તો 1.5 લાખમાં મળે છે ભાઈ, વધી વધીને 1,70,000માં હશે. 3 લાખમાં તો છોટા હાથી મળે છે. તમે છોટા હાથી આપો, આ છકડી કોઈ લઈ નહીં જાય આવી છકડી. બરાબર છે? એટલે હું તો ફોટો પડાવવા છકડી હાથે ઊભો નથી રહેવાનું, બરાબર? કાલે ઉઠીને તો અમે બદનામ થયા છકડીઓના ચક્કરમાં. ગુજરાતમાં ટ્રાઇબલ વિસ્તારમાં 14એ 14 જિલ્લામાં આ છકડીઓ કેટલી આપી છે, કોણે આપી છે અને કોની ભલામણથી આપી છે, મેં ગુજરાત સરકારમાં હમણાં જ લખું છું. આપણા નિયામકે આજે આપણા જિલ્લામાં કર્યું છે એને પણ હમણાં જ લખું છું અને જે પણ કાર્ય જવાબદાર હશે એના પર કાર્યવાહીની હું માંગ કરીશ. નહીં તો આવનારા દિવસોમાં કલેક્ટર હોય કે ડીડીઓ હોય એમના ચેમ્બરોમાં બી જવું પડશે તો અમે જઈશું. ધન્યવાદ.
ઈ રિક્ષાનું વિતરણનો બહિષ્કાર કરી બહાર વોકઆઉટ કર્યું, કેમ?
કેન્દ્ર સરકારની સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઈ રિક્ષા વિતરણનો કાર્યક્રમ આજે ડેડિયાપાડા તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં હતો. માન્ય ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ અને તાલુકા પ્રમુખ સહિતના અમે તમામ આગેવાનો અહીંયા હાજર હતા. ત્યારે અમને એવું હતું પ્રાથમિક તબક્કે કે ઈ રિક્ષામાં 3,10,000નું એસ્ટિમેટ બનાવ્યું છે તો કોઈ સારું વાહન હશે કે જેના કારણે આ સ્વચ્છતાને લઈને ગંભીરતા હશે. પણ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, અનેક પ્રકારની કલ્યાણકારી યોજનાઓ અમલીકરણમાં મૂકતી હોય છે, પણ એમની નીચેના કેટલાક અધિકારીઓ, કેટલીક એજન્સીના લોકો અને કેટલાક એમના વચટિયાઓ ભેગા મળીને એને એમના મનગમતા બિનજરૂરી સાધનો ઠોકી બેસાડે છે, જેનું ઉત્તમ ઉદાહરણ આ ઈ રિક્ષા છે. આજે નાનકડું છકડું જે બજાર કિંમત 1.5 લાખ હોય એની ડબલ ગણા, બે ગણી એસ્ટિમેટની રકમ વસૂલીને અહીંયા સરપંચોને આપવા માટે અમને બોલાવ્યા હતા, પણ એનો અમે વિરોધ કરીએ છીએ. જે પ્રકારે ભૂતકાળમાં નલ સે જલ યોજના અહીંયા થઈ ગઈ અને એની પાણી, એના નિભાવણી અને મરામત માટે પંચાયતને જવાબદાર ઠેરવવામાં આવે છે, એવી જ રીતના ભૂતકાળમાં નર્મદા જિલ્લાને ખુલ્લામાં શૌચમુક્ત જિલ્લો જાહેર કર્યો છે કે 100% શૌચાલયો બની ગયા છે. જે પણ એવોર્ડ લઈને આવ્યા હતા એ પણ ખોટી વાહવાહી લેવાનો એક પ્રસંગ બની ગયો. તો એવી જ રીતના રિક્ષાઓ આપવાથી આવનારા દિવસોમાં કાગળ પર એવું દર્શાવવામાં આવશે કે નર્મદા જિલ્લામાં સ્વચ્છતા માટે અમે ઈ રિક્ષાઓ આપી છે અને પૂરું સ્વચ્છ થઈ ગયું છે. એટલે આવા અનેક દાખલાઓ અમે જોયા છે, જેના કારણે અમે આ ઈ રિક્ષાનો પ્રોગ્રામ બધા જ એક સુરે એનો વિરોધ કરીએ છીએ અને જે પણ એસ્ટિમેટો બન્યા છે એસ્ટિમેટના આધારે સારું વાહન પંચાયતવાળાને આપવામાં આવે અને સાયરન કે એની ડ્રાઈવર, એનું મેન્ટેનન્સ, એનું ડીઝલ તમામ વસ્તુ સાથે ગ્રામ પંચાયતને આપવામાં આવે, ગ્રામ પંચાયતની માંગણી લેવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. આ ઈ રિક્ષાઓ નર્મદા જિલ્લામાં 100 જેટલી આપી છે અને આખા ટ્રાઇબલ વિસ્તારોમાં જેટલી પણ આપી હશે એ તમામનો અમે આવનારા સમયમાં વિરોધ કરીશું અને સરકારશ્રીનું ધ્યાન દોરીશું અને જે પણ લોકો આમાં જવાબદાર હશે એમના પર કાર્યવાહી કરવાની માંગ કરીશું.
ચૈતરભાઈ, આ કયા
આ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અમલીકરણ યોજના છે અને સ્વચ્છ ભારત મિશન જે કેન્દ્ર સરકાર યોજના છે, એમાંથી એમણે 3,10,000 પંચાયતને ફાળવ્યા હતા અને એમાં ઈ વ્હીકલ આપવાની યોજના હતી, જે આખા ગામમાં ઘન કચરો હોય, લીલો કચરો હોય, સૂકો કચરો હોય, ભેગો કરીને એક જગ્યાએ સોકપીટમાં નાખે. પણ આ એજન્સીએ એ યોજનાના હેતુફેર કરીને એકદમ એક મહિનો પણ ના ચાલે એવી નાની છકડી લાવીને, એ નાનું સાધન લાવીને પંચાયતને પધરાવવાનું, એ પણ અમારા જેવા સાંસદશ્રી અને અમારા હાથે વિતરણ કરવાનું, જે ખોટું છે. જે અમે વિતરણ કરીશું, મહિનામાં બગડશે તો અમારે અમારા પર માથલા ધોવાય એવું છે. એટલે અમે આ ઈ લોકાર્પણનો વિરોધ કરીએ છીએ અને આમાં આવનારા દિવસોમાં ફેરફાર થાય, પંચાયતને પૂછીને વાહન મૂકવામાં આવે એવી અમારી માંગણી છે.